તમને રહ્યું ને ખતરનાક પ્રાણી દેખાડું, ક્યાં ગયું? ખજૂરભાઈ કોમેન્ટ કરશે ને તો આવતા વર્ષથી ભૂરી નિશાળે ભણવા જાય છે. જો તૈયાર થઈ ગઈ. જવાનું બાળ મંદિરમાં ભણવા જવાનું છે.
બાળ મંદિરે.
આ હા હા હા.
ને દૂધની થેલીઓ કા મઈ.
એટલે ડોક્ટર સાહેબ શું કે ડોક્ટર સાહેબ મજામાં? અમારા ડોક્ટર સાહેબ એવો ફ્યુચરના ડોક્ટર છે. આ બાજુ જો વરસાદ છેડ્યો છે. ના ના, એમ તો રાગે રાગે ગામમાં વરસાદ આવી ગયો. જોઈ લો ભાઈ, ગામ બારા પાણી કાઢી નાખ્યા છે. તો વરસાદ આવી ગયો અને આપણે આવી ગયા છીએ ડેમે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે ને? મજામાં તો આપણો વ્લોગ જતા રહો, મજામાં આવી જશે. જે જસ્ટ મેં જે કેટલી એક કલાક પહેલા જ આપણો એક વ્લોગ પૂરો કર્યો છે અને હાલના સાત વાગ્યા અને અત્યારે વ્લોગ શરૂ નતો કરવો, પણ કંઈક ઘટના એવી બની ને કે ઓટોમેટિક આપણો વ્લોગ અત્યારે શરૂ કરવો પડ્યો છે. કારણ કે જો વરસાદ આવી ગયો છે થોડો થોડો અને આપણા ઘરે વરસાદના ભજીયા બને. જો આ બધું આયોજન થાય, જો ચણાનો લોટ ને આમાં હું બટેકાની પતરી ને મરચાં ફરચા.
આયા જોઈ બધા છે નહીં ને ખાવા બેઠા.
શું હે? ઓહો, અને અહીંયા આપણા ભૂરીબેન ની ભજીયા ખાય. ભજીયા ખાશે લી? પાપડ ખાય, કારણ કે ભજીયા બનવાની જે વાર હે, ખાલી સામગ્રી તૈયાર થાય.
એટલા ભૂખ્યા ત્યાં આમ તો જો.
આ હા હા, પાપડ વાઘો લે પાપડ. લાવો ફોન, લાવો ફોન, નકરો ફોન જોવે.
હવે બીજા લેતા પાપડ થોડા.
એ પાપડ બનાવવા લે.
તો હજે પાપડ ખાવાની શરૂઆત થઈ ને હજે જો ભજીયા આમાં બને. હમણાં જો ભજીયા બનવા મળે પછી વરસાદના ભજીયા વાઘોલવી. શું હે, શું બનાવ્યું હે? આ આ ચટણી બનાવી હે. અહીં ત્યાં અમારા મોટ ભાઈ હે. એટલે ચટણી બનાવી એક ટમેટાની સોસ, એને ખબર પડતી.
ટમેટાનો સોસ આ તો સાઈઝ તો ખરા આમાં નાખીને
પાપડમાં નાખીને શાખવાનું. લા લા,
ચટણી ખાલી શાક.
ચટણી શાખો, ચટણી લાવો.
બામના.
ચટણીનો ટેસ્ટ શાખવી, કેવી ચટણી બનાવી હે. હમ ઓરિજિનલ ટમેટાનો સોસ ને આવો. ઓલા હોટલમાં આપણે ઓલો સોસ ખાતા હોય ને એવી એવી સ્વાદ આવે. હા તો ચટણી ખાય, ચટણી યારે પાપડ. ફાઇનલી ભજીયા રે ને તૈયાર થઈ ગયા છે. ડીશ ભરીને, વાહ વાહ. અને હજી એક ભજીયા રે ને વેરાયટીના બાકી હે, ડુંગળીના ઈ બને હે. એ ભજીયા તાર ન ખાવાના હે? નકરી નકરી મોબાઈલ જોવે હે. હાલે ભાઈ, પેલા આઈફોન બતાવવા માટે હરીસો નીકળે તો આઈફોન બતાવો મારે. હાલ હાલ ફટાફટ હાલ. હા ભાઈ વાહ, હજી ના હજી નથી દેખાતું, હજી નથી દેખાતું.
બસ બસ બસ. હા, એટલે ક્યાં ગયું સફરજન? હા, આ રહ્યું, જો આ રહ્યું, હા રહ્યું, હા બસ દેખાઈ ગયું, દેખાઈ ગયું. તો મિત્રો આપણે આવી ગયા હતા વાળ કપાવવા માટે. દસ રૂપિયાની દાઢી કરાવીને વીસ રૂપિયાના વાળ કપાવીને કરી નાખ્યા ટીકડે ટીક. લાગુ ને બાકી સલમાન ખાન.
ઘર ભેગું થાને ભાઈ.
The next day.
દિવસ બીજો ઉગી ગયો હે ને પાછા કામ ધંધે લાગશો ને હવે, કારણ કે કાલ વરસાદ તો કઈ ધાર્યા પ્રમાણે આવ્યો નથી. હાથમાં દાંતડિયું આવી ગઈ છે અને આ ઢુકડી વાળીએ નીંદવાનું છે. પણ પહેલાં એમાં કેટીએમથી આપણે થોડુંક સાહોડવાનું છે, પછી એમાં રામ નાખવાની છે ને એમાં ખાતર નાખવાનું, એવું બધું કામ કરવાનું. પણ પહેલાં આધારમાં નીંદવાનું કામકાજ કરવા પૂગી જવી. આવીને અડધો સા આપણે નીંદવાડ્યો. જો અહીં લગીનો અહીંથી આટલો સા નીંદ્યો અને એક કોને જાજો નીંદ્યો, ક્યાં જાજો નીંદ્યો? અહીંયા આટલું બે પાંચ છોડવા નીંદ્યા તમે. જવા દે ક્યાંથી?
તારે જેવો પારો હોય તો તારે ઉતરી જાય હોય.
મારે ઘાટો સા એટલો તમારે ઘાટો નથી.
હા, એ મારે તરબૂચ
આ પારો પારો સા હે પાછા નીંદુ નીંદુ કરે
એમને પાદર કાંઠે તરબૂચ ઓછા છે તો એ જતા તરબૂચ મેકતો જાય.
તો એ એ જડે એ રેવા દેવું પડે. હું પાદર કાંઠે ભલે ના જાજા હોય,
એ કેટલાક ખાવા હોય છે.
એ થાય ને એટલા ખાખા કરવાના, પછી બીજા વેચી દેવાના. તમને રહ્યો ને ખતરનાક પ્રાણી દેખાડું, ક્યાં ગયું? ફટાફટ કોમેન્ટ કરજો કોને કોને ખબર એને શું કહેવાય. જો આ રખડા, હા રહ્યું, જો જો આ રહ્યું. કોમેન્ટ કરો તો આને શું કહેવાય. એ ભાઈ જાય જાય ગઈ જાય, રાતે ઓછું જાગતું હોય તો. તો હવે આપણે નીંદવાનું કામકાજ મૂકીને કેટીએમ ફેટાવવાનું છે. જો આ રહ્યું કેટીએમ, એ રહા એ રહા. કેટીએમ થી ગાયા ગાય એ હાંકવા માંડવી અને પછી એમાં ખાતર નાખવાનું પાછળ પાછળ. બાએ શરૂ કરી દીધું ખાતર નાખવાનું ને આપણે હવે કળિયું જોઈન્ટ કરી નાખ્યું છે અને હવે રાપ ચકાઈ નાખવાની. રાપ ખાતર જો આ બાજુ નખાઈ ગયું છે ને આમાં આપણે એક વખત સાવડ નાખ્યું છે અને હવે રાપ શરૂ કરી દેવી. કેટીએમ હાંકતા હાંકતા આપણે છે ને ઘરે જવાનું થયું અને શું લેવા જવાનું છે? ભૂરીને નિહાળે મૂકવા જવાનું છે ભણવા માટે. વાહ ભાઈ વાહ, શોખ લાગ્યો ને. એટલે આજ પહેલો દિવસ નથી, શનિવારે ગઈ હતી, પહેલો દિવસ શનિવારે હતો, પછી રવિવારની રજા આવી હતી, પછી સોમવારે ગઈ હતી, એટલે આજ ત્રીજો દિવસ છે. પણ એવું હતું બે દિવસ આપણે વાડીએ હતા ને એટલે વ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળ્યો, પણ આજ જવાનું છે ભૂરીને મૂકવા માટે. જો જો અહીં તૈયાર થઈ ગઈ, જો જો હિંચકા ખાય. અને વાત એવી છે કે થોડાક દી પહેલા, એટલે થોડાક સમય પહેલા આપણે રીલ્સ બનાવી હતી કે ખજૂરભાઈ કોમેન્ટ કરશે ને તો આવતા વર્ષથી ભૂરી નિશાળે ભણવા જાય છે. તો ખજૂરભાઈની કોમેન્ટ આવી ગઈ, જો આવી ગઈ. તો એ મુજબ આપણે પણ એને ભણવા મૂકવાની હતી, ભણવા મોકલી દીધી છે. અને જો આ ભૂરી રહી. ભૂરી આઈ બેટા, ક્યાં જવાનું તારે? જો તૈયાર થઈ ગઈ. જો કેવી લાગે ફટાફટ કોમેન્ટ કરજો કે આ સ્કૂલ યુનિફોર્મમાં કેવી લાગે. ક્યાં જવાનું હે?
બાળ મંદિરે.
બાળ મંદિરમાં ભણવા જવાનું હે? આ હા હા હા,
ને દૂધની થેલીઓ
હે, બીજું શું આપે ખાવા?
ખીચડી.
ખીચડી. વાહ ભાઈ વાહ. ભણવા જવાનું તારે? બેગ ક્યાં તારું? Bag, school bag
એને જ લઈ જવાનું.
કાં
ત્યાં લઈ જવાનું જ ન હોય.
હે નહીં લઈ જવાનું તો શું કરવાનું? તો એવું હે કે ન્યા જઈને ખાલી અત્યારે હે ને બાળ મંદિરમાં મૂકવાની છે, કારણ કે એના વર્ષ પૂરા નથી થતા. તો ફટાફટ રહ્યા ને અત્યારે આપણે ભૂરીબેનને નિશાળ મૂકતા આવી.
Two hours later.
બપોરના બાર વાગ્યા છે ને, નાહી ધોઈને એકદમ થઈ ગયા ટકાટક રેડી. ગામમાં એક ભાઈબંધના ઘરે પ્રસંગ છે, તો જમવા જવાનું છે, તો ફટાફટ રહ્યા ને પ્રસંગમાં જમતા આવીએ આપણે. ગામમાં પ્રસંગે જમીન પાછા આવી છે ને ભૂરીબેને પાછા આવી ગયા છે. ક્યાંથી? નિશાળેથી. ક્યાં લઈ ગઈ હતી?
નિશાળે.
નિશાળ ગઈ હતી? હે, થાકી રહી? શું શીખવાડ્યું આજ?
શેના ખવડાયા અને મમરા.
તો ખવડાવ્યું તે શીખવાડ્યું કઈ નહીં?
શીખડાયું ને ગીત ગવડાયા.
ઈ જ ગવરાયા. વાહ ભાઈ વાહ. ભૂરીબેને વિયા હે ને અમારે આને ગરમાળો બહુ હે, પરસેવાનો ઘરમાં આવું તો રેપઝેપ થઈ ગયો લાગે વરસાદ આવશે ને આવવો પડે. ઓ બહુ એટલો એટલો બહુ આવી જા, ઓકળા કાઢ નાખ યાર, ગરમાળો બહુ હે. તો હવે આપણે ઘરની અંદર કરી દેવી અને એક મસ્ત મજાની નીંદર લઈ લેવી ટાઢા સાંઈ. હવે બહારની કપા નીંદે હે તો ભૂરીને આપણે સોરી લઈને મોકલી દીધી અને આપણે જવાનું હે ખોલની ગોંડ લેવા માટે. ખૂટી રહે તો ફટાફટ ગામમાં જઈને પેલા ડેલો વાંચી દઉં, કૂતરા અંદર ગીરી જાય. હા, તો હે ને આ બાજુ જો પેલા તો વરસાદ ચડ્યો હે, જો કાળું કાળું ડિબાંગ વાદળ થયું હોય, વરસાદ આવવાનો હોય તો પેલા આપણે ખોલની ગોંડ લેતા આવી. પોગાડી દીધા આપણે અક્ષયભાઈની દુકાને ખોલની ગોંડ લેવા માટે. હું કે અક્ષયભાઈ, એટલે ડોક્ટર સાહેબ, હું કે ડોક્ટર સાહેબ મજામાં? અમારા ડોક્ટર સાહેબ હો ફ્યુચરના ડોક્ટર હે. ચાલો અત્યારે ખોળ વેચે, કઈ વાંધો નહીં, ફ્યુચરમાં ડોક્ટર બની જાય છે. ઘરે ખોલની ગોંડ પકડી દીધા તો તમને શું લાગ્યું કે આપણું કામ પૂરું થઈ ગયું? એટલે ના ભાઈ ના, કામ પૂરું નથી થયું, હવે તો કામ મેન શરૂ થયું છે. ખોલની ગોંડ લાવ્યા છે ને હજી આપણે રહ્યો ખોલ પલાળવાનો, કારણ કે ભેંસું હમણાં ખવડાવવાનો છે. સમય પાંચ વાગી ગયા છે, તો ફટાફટ ગોંડ તોડ નાખવી અને ભેંસું હાટું ખોળ પલાળ નાખવી તગારું ભરીને. આ બાજુ જો વરસાદ છેડ્યો છે ને વાતાવરણ જો લાગે ઝાડવા જો, કારણ કે પાછળ કાળું વાદળ છે ને એના ઝાડવા જો લાગે સોનેરી કલરના. ડિસ્કો કરી વરસાદ આવશે પૂરી. હાલ હાલ તો આ ખોળ પલાળવા મને હાલ કામ કર, હાલ કામ કરતી જ નથી કઈ. બસ હવે હાલ ખોળ ખોળ પલાળ, ચાલ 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 કામ કર, હાલ કામ મન ખોળ કાઢવા. પૂરી બહુ કામ ન કરતી જ કામ કરાવી. ચાલો ખોળ મણો નાખવા તગારા ભરી વાળો ખોળ આવો છે ભાઈ, ડુપ્લિકેટ છે, કપાસિયાનો નહીં, કપાસિયાનો એટલા માટે આવો બ્લર કાં થઈ જશે. હાલો ફટાફટ કામ કરો, હાલો સોડી કામ વાળો જોઈ લો કામ કરી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ખોળનું તગારું તો ભરવાડ્યું, ફટાફટ રહ્યો ને આપણે ટાંકામાંથી આ ડોલ દ્વારા આપણે ખોળને પલાળી દેવી.
એટલે હું પલળતો થઈ જાય હમણાં ખાય એવો. ભૂરી કામ કરશે. હાલો ભાઈ, ભૂરી આવી ગઈ કામ કરવા માટે. જો વાહ ભાઈ વાહ. ના હટ, આપણે ઘરનું કામકાજ બધું પતાવી દીધું, એટલે કે ખોળ પલાળવાનું બધું કામ પતાવી દીધું ને પાછા આવી ગયા વાડીમાં. અને નજારો જોવો તમે, વરસાદી વાતાવરણ થઈ ગયું એકદમ. વાહ ભાઈ વાહ, આયો આવવાનો હો મેહુલો. કેમ બાકી જોઈ લો આપણી પાછળનું વાતાવરણ એક વખત જોઈ લો. હા ને કાળું ડિબાંગ ભાઈ, કે વરસાદ ખતરનાક સીડ્યો હોય ને આપણે કામ બાકી છે જરૂરી. આ વાડી રહી ને આવડિયા, આ જો કપાઈ રહ્યો, એમાં ખાતર નાખવાનું હોય તો ફટાફટ રહ્યો. આ વરસાદ આવે ને પેલા આપણે ખાતર નાખવાનું શરૂ કરી દેવી. ફટાફટ રહ્યો ને આપણે ખાતર મિક્સ કરી નાખીએ. જો આ યુરિયા ખાતર રાખ્યું હોય ને એક ડીએપી, બે ને મિક્સ કરવાનું. એક તગારું ભરાઈ ગયું હોય ને આપણે આટો એ ડોલ ભરવાની. ભાઈ આપણે ડોલ ભરવાળી છે અને વાડીમાં આપણે ભદ્રામણી કરી દીધી છે ને વરસાદ સીડ્યો આવે હો ભાઈ, તો આપણે ફટાફટ ને એની અંદર આપણે ખાતર નાખી દેવી. ના ના એમ તો રાગે રાગે ગામમાં વરસાદ આવી ગયો. જોઈ લો ભાઈ, ગામ બારા પાણી કાઢી નાખ્યા છે, બધી બાજુ નકરું પાણી પાણી ને પાણી. અને આપણે દુકાને આવીને લઈ લીધો થોડોક કુરકુરિયા નાસ્તો એવું લઈ. આ એક સબરસની ગ્રીન સ્પ્રાઇટ લેવાની હતી, પણ એની જગ્યાએ જો સબરસ વાળા આવા ભટકાડા છે. તો વરસાદ આવી ગયો અને આપણે આવી ગયા છીએ ડેમે. કાઢો કાઢો કુરકુરિયા બુરકુરિયા કાઢો. હવે આમાં એક વસ્તુની ખામી છે. કઈ વસ્તુની ખામી છે? કઈ ખામી? હા હા ભાઈ ને ખબર લાગતી, કારણ કે આ મારી જેમ કાચો કારીગર લાગે. આમાં એક કાળું શરબતની ખામી છે, પણ આપણે ધોળું શરબત લાવ્યા છીએ. અને કુરકુરિયા ફુરકુરિયા છે. ફટાફટ નાસ્તો પતાવી દેવી, ફરતી વરસાદ આવી પહેલા. અને જો આપણું ડેમ ખાલી થઈ ગયું છે, બહુ નથી પીર્યું.